બોલ ને, શું હતું?
થોડીક મેટર થઈ ગઈ.
શેની? મારી વાત સાંભળો.
એટલે પછી મેં કીધું મેં કીધું સારું તો આજથી મારે શૂટિંગમાં મારે શૂટિંગમાં નહીં થવું, તમારે તમારે જેને ગોતો એ મેમ્બરને ગોતી લો. આજથી પૂરું મારે શૂટિંગ જ નથી કરવું, તમારે જેને જે કરવું એ કરો.
તમારે ટીમમાં નીકળી જવું છે ને?
હા, નીકળી જાવ.
આ તમે અમે બે જણા નીકળી જાય, રેડી?
કેમ?
બસ, અમારે નથી રહેવું.
કેમ પણ તમને શું વાંધો છે? હું તો
હા, તમને શું થાય છે? હું નીકળી એમાં.
આપણે જે દી ગ્રુપ બંધાણું તે દી મેં તને પેલો ફોન કર્યો હતો કે આપણે ટીમ વર્ક કામ કરવું છે. તે કીધું કે તમે રહેતા હોય તો હું રહું. મેં શું કીધું કે મારે નથી રહેવું, પણ તમે રહેતા હોય ને તો મારે રહેવું.
હા,
કીધું તું મેં?
પણ હું ક્યાં ના પાડું છું આવો એની?
યસ યા નો? યસ યા નો?
હા.
કીધું તું.
હમ.
એટલે તમે બે માંથી એકાદા ખડો એટલે તમ તાર અમે નીકળી જઈશું બે સ્વેચ્છાએ. તમ તાર અમારે આ યુટ્યુબ નું પેમેન્ટ જે આવી જાય ને, આ દોઢસો ડોલર છે ને, એમાં જોતું નથી તમ તાર.
હમ. તો પણ હું ક્યાં કઈ કહું છું? હું ક્યાં નીકળું છું? હું તો આવીશ જ તે, હું ક્યાં ના પાડું?
હમ. ના ના.
જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. બીજી વખત કાંઈ વાંધો નહીં, ભગવાનનું જ નામ લેવી છે ને. તો ત્યારે સવાર સવારમાં મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, કમ્પ્લીટ થઈ ગયા છે, નવરા થઈ ગયા છે, કેમ કે જવાનું છે કારખાને. તો કારખાને જવા માટે નવરા થઈ ગયા છે. અને આજે છે ખાસ દિવસ, ખાસ દિવસ એટલે કે આજે નોમ છે. મેં આગળ વ્લોગમાં કીધું હતું. તો નોમના દિવસે શું કરે તમને લોકોને ખબર હશે. તો ઝાપડિયા પરિવારને બધાને હાર્દિક શુભકામના નોમની. આજે ભાઈ અમારા ગામમાં મેળો પણ ભરાશે અને ઝાપડિયા પરિવારના તમામ આજુબાજુના ગામના જેના દાદા છે બધા લોકો આવશે દાદાને જમાડવા માટે. અને આજે આપણા આખા ગામને ત્યાં પ્રસાદી લેવા માટે જવાનું છે, તો આપણે ત્યાં પ્રસાદી લેવા માટે જવાનું છે. અને અત્યારે કારખાને જવા માટે તૈયાર થઈ જશે અને અંદર આ કંઈક ગોતે છે, હું એના વાટે છું, તો એ કંઈક કરે છે. શું કરો છો?
કાંઈ નહીં, તો ભાઈ hey guys, welcome back to my new vlog video. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયોમાં. તો ભાઈ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું ઘરે ને બધાને જય માતાજી. તો આજે તો ભાઈ નોમ છે, તો મંદિરે પ્રસાદી લેવા એવું જવાનું, સાંજે ભજન છે. તો આજનો શું કાર્યક્રમ રહેવાનો છે તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે, તો કન્ટિન્યુ બિના રહેજો.
તો હાલો હવે આપણે કારખાને જવાનું છે, તો કારખાને વયા જવી અને પછી પાછા આખો દિવસ શું થવાનું છે એ જોવા માટે તમારે કન્ટિન્યુ રહેવું પડશે. તો બધા કન્ટિન્યુ લગમાં જોડાયેલા રહેજો.
તો જો મિત્રો, અત્યારે આપણે કારખાનેથી વહી આવ્યા છીએ. કારખાને રજા પડી ગઈ છે ને આવીને તરત આ કે મારે કે પાપડ ખાવા છે, તો મેં પાપડ શેકી વળ્યા. બે શેકાતા પણ ખવાઈ ગયા, એટલું વધ્યું છે. તમારે લોકોને ખાવું હોય તો એટલે ખાઈ લ્યો. આરસીએમનું છે ભાઈ, જેને ખાવું એ પાપડ ખાવાની બહુ મસ્ત મજા આવે ને. આ પાપડ શેનું છે?
તમને જોતા ખબર પડે તો કોમેન્ટ કરીને કહેજો, ન ખબર હોય તો હું કહી દઉં ભાઈ આ અડદના લોટનું નહીં, શેણાના લોટનું છે. કા શેણાના લોટનું ભાઈ મસ્ત મજાનું પાપડ તીખું, જો ચટણી નાખેલું.
હમ
ને આજે આપણે એક ભાઈ ઘણાય ઘણાય ભાઈઓ એવી કોમેન્ટ કરે છે કે ચતુરભાઈ જોડે Prank કરો, ચતુરભાઈ જોડે Prank કરો. તો અત્યારે આપણે ઈ કરવા જઈ રહ્યા છીએ. હવે ચતુરભાઈને ફોન કરવાનો છે ને એની જોડે Prank કરવાનો છે. અને હું આને એમ કહીશ કે હવેથી આજથી વિડીયોમાં આવવાનું બંધ, મારે વિડીયોમાં તમારી જોડે શૂટિંગમાં નથી આવવું. આપણે આ રીતનું એની જોડે Prank કરવાનો છે. બીજું તો હવે આગળ શું થાય છે, જો એને ખબર પડી જાય છે કે નહીં પડે એ તો એના ઉપર આધાર રહેશે. જો એને ખબર પડી જશે તો પછી તો કઈ કરવાનું રહેતું નથી, બાકી નહીં ખબર પડે, હા બાકી ન ખબર પડે તો તો કરવાનો જ છે.
Prank fail જાય.
તો હાલો હવે એ ચતુરભાઈને ફોન કરે પછી આપણે આપણું ચાલુ કરીએ. તો તમે જોજો અમે કઈ રીતનું કરવી છે, એને ખબર પડે છે કે નહીં, અને ન ખબર પડે તો ક્યાં સુધી અમારો ઝઘડો છે એ જાય છે, શું થાય છે આગળ એ જોવા માટે કન્ટિન્યુ રહેજો. કા
હમ તો ભાઈ જો હવે હે ને ફાઈનલી ચતુરભાઈને વિડીયો કોલ, ઓલા વિડીયો કોલ હું ફોન કરવાનો ટાઈમ આવી ગયો છે. તો હવે હે ને હું એનો નંબર કાઢી લઉં, બાકી નામ રાખો ને બીજા નંબર જડી જાય ને. તો ભાઈ ચતુરભાઈ ચતુરભાઈ ક્યાં ગયો નંબર?
નહીં તમે કહેશો હું
થોડોક થોડોક અવાજ ઓછો આવશે એટલે થોડુંક એડજસ્ટમેન્ટ કરી લેજો. હાલો જો ભાઈ ચતુરભાઈ
કિલો બટેટા આપો ને.
હે
પાંચસો નહીં થાય. હાલો.
તો ભાઈ ચતુરભાઈ ફોન લાગી જશે ને એને ઉપાડ લઈ લીધો છે.
હાલો.
હાલો,
હા બોલ.
ક્યાં છો?
બકાલો લેવા આવ્યો.
ક્યારે ઘરે ક્યારે જવાના?
અરે બસ જાઉં છું. કેમ,
કામ હતું થોડું.
શું હતું બોલ ને.
કામ હોય તો જ ફોન કર્યો ને ભાઈ બોન યાર.
હા પણ બોલ ને, મેં એમ એમ જ કીધું. હા બોલ ને એમ.
પણ તમે ઘરે આવી જાઓ પછી વાત.
ઘરે વઈ જા પછી.
હમ
હા તારાનું જાવ જ છું બટેટા લઈને.
હમ અને નિરાંતે વાત થાય એવું છે એટલે કહું છું.
એ વાંધો નહીં હાલ.
સારું, ઘરે જઈને ફોન કરજો.
એ હા.
હા તો ભાઈ ચતુરભાઈ હે ને દુકાને હતા ને એટલે ઘરેથી આવે ને, ઘરેથી હું દુકાને ઘરે આવે ને પછી ફોન કરે ને પછી આપણે મળશું. તો હે ને કન્ટિન્યુ બનાવી રહેજો આગળનો શું પ્રોસેસ થાય ને જાણવા માટે. તો ભાઈ અત્યારે હે ને પાછો ચતુરભાઈનો ફોન આવી ગયો છે ને મેં હે ને વિડીયો ઉતારવા હે ને મ્યુટ કરી દીધો છે. હવે પાછો ચાલુ કરું તો તમે સાંભળજો. હાલો,
હા.
પગી ગયા ઘરે?
હા.
ઠીક. એકલા સવો?
હે?
એકલા સવો?
હે?
એકલા સવો?
હા.
દુકાને સવો?
નહીં ઘરે શું પણ ઘરે કોઈ છે નહીં, મારી મમ્મી બહાર દૂધ લેવા ગયા.
એવું હે?
બોલ ને, શું હતું?
થોડીક મેટર થઈ ગઈ.
શેની?
વિડીયોની.
કોની?
વિડીયોની.
કયા વિડીયોની?
હા, જો ને આપણે ઓલું ડેઈલી કન્ટેન્ટ કરવાનું નથી નક્કી કર્યું?
હા હા.
તો મેં આને કીધું કે વિડીયો શૂટ કર, વિડીયો શૂટ કર, કારખાને થયો ને તે મેં એને કીધું.
હા, તારો તારો અવાજ થોડોક કપાય છે.
તો મેં એને એમ કીધું કે વિડીયો શૂટ કર, બરાબર?
હા.
તો એ આવીને ઉતાર્યો, પછી મને દેખાડ્યો.
હા.
તે ઓલી ક્લિપ કેમ થઈ જતી, ખાલી અડધું આવે ને અડધું ન આવે. મેં એને શીખવાડ્યું હતું, કાલે કીધું, પમદી કીધું, રોજ બે બે ત્રણ વાર કીધું. એને પેલા મેં ઘણી વાર કીધું.
હા.
એ તમે સમજી જાય ને હું કઈ રીતનું કહેવા માગું છું?
હા હા.
એટલે ખાલી અડધું આવે મોટું ને અડધું મોટું કપાઈ જાય ને એ રીતના, બરાબર?
હમ.
તો એમાં થોડીક લપ થઈ ગઈ. તો મને એમ કે કહું કે મારે વ્લોગ જ નથી ઉતારવાનું, તમારે શૂટિંગમાં નથી થવું, તમારે જવું હોય જાઓ, મારે નીકળી જવું છે ટીમમાંથી.
સરસ. ઈશે
હે?
ઈશે
હા.
જો તો.
અય
શું છે?
ચતુરભાઈ ફોન છે,
કેમ, શું કામ છે?
પૂછ ને એને.
બોલો.
જય જય દ્વારકા. વાલે મેં મારો શું વાત બાપા, મને જય દ્વારકાધીશ
જય દ્વારકાધીશ.
છે. કેમ બાપા, કેમ કેમ બાપા, અમારી કઈ ભૂલ થઈ?
બોલો ને, શું કામ હતું? નહીં. કેમ
હે?
નહીં?
તો કેમ ટીમ માંથી નીકળી જવું છે ને બ્લોગ શૂટ કરવા નથી ને?
કાંઈ નહીં, એટલે ઝેર હોય ત્યારે ખીજાય ખીજાય જ કરે. તમે નાની જ પાડે તો એને દી કાંઈ નહીં, ખીજાવાનું ચાલુ જ રાખે, ચાલુ થઈ જાય એટલે પૂરું.
હા, પણ એમાં એવું છે બેન કે તમે ઓલા મારા બ્લોગ ના કટકા નતા ઉતાર્યા?
આ તો એમ નહીં, મેં એને જો આવીને એને મને કીધું કે તું વિડીયો ઉતાર રેડી, તો અમે બે પાસે પાસે બેઠા હતી. એને પેલા ઉતાર્યો, પછી મારો વારો હતો. તો એમણે મેં કીધું તમે ખાલી ફોન પકડો, હું બોલી દઉં. તો એમ ન કરે, મને કે તું કે પકડ, તું કે પકડ.
હા,
આઈફોનમાં મને વાડી ઘણી ભૂલાઈ જાય છે, મારે શું કરવું? તો પછી એને પકડે તો શું થાય? પાસે બેઠા તો એને પકડાય નહીં. તો એમાંથી જેમ આવે એમ ખીજાવા મળે ને જેમ આવે એમ બોલવા મળે.
પણ એક મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે રિંકલબેન બ્લોગ ઉતારતા હોય, રેડી?
હા,
તો રિંકલબેને ફોન પકડ્યો હોય ને,
આ તો એ તો મને ખબર છે, મને આવડી.
મને મારી વાત સાંભળો પેલા, એને આવડે છે વન એક્સ ને ઝીરો પોઈન્ટ કરતા ને એવું બધું આવડે તમને, આવડે છે પણ ક્યારેક ભૂલાઈ જાય છે.
હા હા, ભૂલાઈ જાય.
તો એ રીતનો તમે વ્લોગ ઉતાર્યો, અત્યારે અડધા ઓઠ આવે ને છાતી આવે ને એવું બધું ઉતાર્યું, તો એ કટકો ડિલીટ કરીને પાછો રીટેક પાછો લઈ લીધો હતો તમે વન એક્સ કરીને.
હમ હમ આ તો એમ તો મેં એને કીધું તો એમ નહીં, સીધું મારું કઈ સાંભળે જ નહીં, ખીજાવા જ મને. મેં એને પછી એમ કીધું, મેં કીધું સારું.
પણ એનું એનું કારણ છે બેન કે મારામાં જો બે ત્રણ કટકા એવા, તમારા ત્રણ કટકા હતા એ મેં બ્લોગમાં નતા નાખ્યા, કારણ કે બહુ ખરાબ દેખાતા હતા ને એટલે.
હમ
પછી ઘણી વાર તમારથી એની ભૂલ રિપીટ થતી હતી એટલે એ તપી ગયો, મારી માથે તપી જાય છે, એમાં થઈ શું ગયું? તે દિવસે અમે તે દી ગડપણની લાકડીનો આપણે વિડીયો ઉતાર્યો ને તે દી તે હંસા ડોશીને હું ઓછીમાં ઉભા ઉભા ફોટા પડાવતો હતો, તેથી મારી માથે નતો રાડ્યું નાખ્યો.
કઈ નહીં, જેવું આવે બોલે એટલે.
તમે અહીંયા કોને કીધું છે અહીંયા અહીંયા આવો ને અહીંયા હરખું આવે રિઝલ્ટ આવે, મારી માથે રાડ્યું નાખતો હતો. આપણે હું ખોટું લગાડી લેવાનું
આ તો ભલે પણ એને બોલવાનું બોલે, ન બોલવાનું શું લેવા બોલતા.
નહીં. ઉભા રહ્યો. આ વખતે મેં એને પેલા પૂછ્યું, એને મને એમ કીધું કે થોડીક મેટર થઈ ગઈ છે, થોડીક લપ થઈ ગઈ છે. એ કે તમે હું છું એ કે શૂટિંગમાં ને એડિટ આ બધી ના પાડે છે, એ કે શૂટિંગમાં આવવાની બધી.
આ તો પણ ના જ પાડે ને, એમ જ કે કે તારથી.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. પછી મેં એને કીધું એ છે, એ કે હા. તમે ગયો તો પછી મેં તમારે પેલા તમારે પાસે બધું સાંભળ્યું, પછી તમારે કીધું મારા મમ્મી પપ્પા વિશે કે, પછી મેં એને ઠપકો દીધો કે ન દીધો?
હમ આ તો ઈ ભલે ને ઠપકો દીધો ઈ તો, આ તો ભલે ને
નકરું કઈ એની બાજુ મેં કીધું બાપા તમ તારે તો હું ડાયરેક્ટ ન કહેવા માંડું કે ભાઈ એમ તાર હું કેવું છે ને આમ છે ને તેમ છે ને, તો તીદીન ઘોડે ન ચાલુ થઈ જાઉં હું તે.
તો ભલે ને ઈ એવું કઈ ન હોય તો દર વખતે પછી આવું ન હાલે ને. એટલે પછી એને મને કેવા મળ્યા ઈ કે તાર કે ફોનમાં કે આનથી ન હરખું થાય, શૂટિંગમાં કીધું હોય કે નાઈ કે કેટલી વખત રીટેક લેવરાવે, હરખું આવડતું નથી ને કે તું કે કેવું કરસ.
પણ એમાં એવું છે બેન, મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો.
એટલે પછી મેં કીધું, મેં કીધું સારું તો આજથી મારે શૂટિંગમાં મારે શૂટિંગમાં નહીં થવું, તમારે તમારે જેને ગોતો એ મેમ્બરને ગોતી લો, આજથી પૂરું મારે શૂટિંગ જ નથી કરવું, તમારે જેને જે કરવું એ કરો.
તમારે ટીમમાં નીકળી જવું છે ને?
હા નીકળી જાવ.
આ તમે અમે બે જણા નીકળી જાય, રેડી?
કેમ
બસ અમારે નથી રહેવું.
કેમ પણ તમને શું વાંધો? હું તો
હા તમને શું થાય છે, હું નીકળી એમાં?
આપણે જે દી ગ્રુપ બંધાણું તે દી મેં તને પેલો ફોન કર્યો હતો કે આપણે ટીમ વર્ક કામ કરવું છે, તે કીધું કે તમે રહેતા હોય તો હું રહું. મેં શું કીધું કે મારે નથી રહેવું, પણ તમે રહેતા હોય ને તો મારે રહેવું.
હા,
કીધું તું મેં?
પણ હું ક્યાં ના પાડું સાવ એની?
યસ યા નો? યસ યા નો
હા.
કીધું તું?
હમ.
એટલે તમે બે માંથી એકાદા ખડો એટલે તમ તાર અમે નીકળી જઈશું બે સ્વેચ્છાએ. તમ તાર અમારે આ યુટ્યુબ નું પેમેન્ટ જે આવી જાય ને આ દોઢસો ડોલર છે ને એમાં જોતું નથી તમ તાર.
હમ. તો પણ હું ક્યાં કઈ કઉ છું? હું ક્યાં નીકળું છું? હું તો આવીશ જ તે, હું ક્યાં ના પાડું?
હમ ના ના, એ તો અમારે અમે અમે બે જણા નહીં તમ તારે. હું સ્ક્રિપ્ટ લખી હોત ને દઈશ, પણ હું આવીશ નહીં.
એમ નો હાલે ને.
દોડે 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 દોડે. પણ એમ વાત નથી, આપણે આપડા આપડા જે ખીજાતું હોય ને બે ફોન સ્પીકરમાં છે ને, હા બસ એમ જેના ઉપર આપણને ખીજાતા હોય, જેના આપણને ડારો દેતા હોય, વારંવાર આપણને ખીજમાંથી શીખડાવતા હોય, તો એ આપણા એ વ્યક્તિ આપણું જ હોય ને એ જ આપણને કહી શકે.
હમ હમ. હા હા હા.
જે વ્યક્તિ આપણને ખીજાતું હોય ને આપણું વ્યક્તિ, એ ખીજાય ખરા પણ કોઈને ખીજાવા ન દે.
હમ. હમ.
શૂટિંગમાં તમારાથી રીટેક આવતા હોય તો હું ત્યાં તમને કહું સંગીતાબેન હા યાર આમ ન કરાય, હાવ આ રીટેક અમારે લેવાના ટાઈમ બરબાદ કરવાનો, તો હું કહું ને બધા વચ્ચે વ્યાજબી ન ગણાય, પણ અત્યારે તમે બે જણા છો ને તો તમે ડારો દેશો ને તો એ સારું કહેવાય.
હમ.
પછી શૂટિંગમાં તમારે ધ્યાન રાખવાનું થાય, હા મને ખીજાણા થઈ ઉડાઈ, હા હવે મારા ભૂલ નથી કરવાની.
ના ના કાંઈ નહીં, તમને ખબર હશે શૂટિંગમાં ઈ એવું કરે છે, નથી કરતા.
કરે છે. પણ મેં એને તે દી એને વડકા ફરતો હતો ને ચીટીની છોકરીમાં, પછી મેં એને ફોન કરીને કહી દીધું, પૂછી લો કે ભાઈ બધા વચ્ચે ન કહેતો, તારે કેવું નહીં ઘરે જઈને કહી દેજે.
હમ એ બધા સામે કેમ નાજ મને વાંધો પડે, એકલા હોય ને ત્યારે ઈ ભલે મને એને જે કેવું ઈ કહી લે.
હા પણ હું ઈ જ કઉ છું, અત્યારે અત્યારે તમને કીધું ને તો ઘડીક ખોટું લાગી એનો વાંધો નહીં તમ તારે, પણ હવે શૂટિંગમાં તમે આવો ને તો એની ભૂલ તમારી ન થાય. અને હવે મને એક વિડીયો મોકલ્યો ને, મેં કીધું પાણી ઢોળે એમાં, તો મેં પાણી ઢોળ્યું એટલે સીધા તમે દાંત કાઢ્યા.
હમ તો ઈ તો તમે એમ નહીં એમ નહીં ઈ તો તમે બી ગયા તા, એટલે મને એમ થયું કે આ ચતુરભાઈ શું થઈ ગયું, એટલે મને દાંત આવી ગયા તા.
પછી ઈ પણ હું ગાંડો કોને કહેવાય?
આ તો એમ નહીં, મને થોડી એવી ખબર હોય કે આવું આ કરશે એમ. મને તો એમ થયું કે ચતુરભાઈ કંઈક થઈ ગયું, એટલે મને એમ થયું કે લપસ્યા છે એમ, એટલે મને દાંત આવી ગયા.
ના ના, હું તો એક્ટિંગ જ કરતો હતો, પણ હું શું કેવા માંગુ છું કે જયારે દાંત આવ્યા ને એટલે મેં તમને એમ કીધું કે એમ કહેજે કે દાંત ન કાઢે તો આપણે હું થોડીક ફ્રેમ સારી બને.
હમ
જેમ રિંકલના બધા વખાણ કરે છે ને એમ આપણે બધા વખાણ કરવા જોઈએ. જોજો કોમેન્ટ શોર્ટ ફિલ્મમાં રિંકલ ને નમિતની જાજી હોય, હોય કે ન હોય તમારે?
તો પણ ઈ એમ નહીં, એ તો આપણી કરતા મોટા યુટ્યુબર છે એટલે એની તોય આપણે તો હજુ નાના છીએ એટલે ન હોય ને.
હોય.
નાના મોટાનું કાંઈ નથી આમાં, આમાં બધાને એક્ટિંગ નું પ્રમાણ છે.
હમ
આમાં આ ગ્રુપમાં આપણે નાના મોટા કોઈ નથી.
હા ઈ
આપણે આમાં એક્ટિંગ જે સારી કરીને બતાવો તો બધા કોમેન્ટ કરવાના જ છે, આપણા વિશે કરે છે કોમેન્ટ, નથી કરતા. તો તમને અમથા બધા જો જોવા આવતા હશે, રાધાને ગોપાલને જોવા આવે છે અમારે એમ, તો પછી તમે વાતે વાતે આવી ધમકી આપી દો કે ભાઈ મારે શૂટિંગ નથી કરવું, બ્લોગિંગ નથી કરવું, તો એ થોડું તમારી ઈ ખાલી તમારી ભૂલ શું છે કે તમે ના પાડે એ તમારી ભૂલ છે.
આ પછી એમ નહીં એમ નહીં, પણ તમે એમ કહો છો
બીજી બધી ભૂલ તમારી છે કે મમ્મી પપ્પા વિશે ન કહેવાય એટલે તમારો મગજ ગયો એટલે તમે કહી દીધું. પણ હું એની ગેરંટી લઉં છું કે રમા હવે પછી આ એવું ન કહેતો એટલે નહીં કે તમ તારે
પણ એ આવે જ ના પાડે, એને હામ ખાતા
શેના હમ ખાધા.
મારા.
વાહ માણસો વાહ, એટલો બધો તમારે રીન પાવર બધાયનો કે ઘડીકમાં તમે હમ હોત ને ખાઈ લો.
તો તો હું શું કરવું કયો? એટલે તમે ક્યાંક એને સોલ્યુશન આપો
એટલે એને હમ કેવા ખાધા?
કે તમારે આમ કે હું શૂટિંગમાં ન આવું.
વાહ માણસો વાહ, કાંઈ વાંધો નહીં તમ તારે અમે નહીં આવી.
એ
શું લેવા?
આમાં મને હું બે વર્ષ યુટ્યુબમાં મહેનત કરતો હતો પણ મને
ઓહો ના રે ના, એમ નહીં, તમારું સાંભળો, જો તમે બી માર લીધેથી ન જાવ તો તમને જાહલ ના હમશે, તમારે જવાનું જ છે. માર લીધે કઈ તમારું થોડું બંધ રે.
ના રે ના, જાહલના હમ મારા મારા મોઢે હમ હું જાહલના ખાતોય નથી, કોઈક મને દે તો હું લેતોય નથી તમ તારે.
ના રે નહીં, કઈ નથી કરવાનું. એ કઈ ન હોય, મેં દઈ દીધા, મારે ન જવાનું, જવાનું જ છે તમારે. માર લીધેથી ને તમારે બેનું બંધ થવું જ ન જોઈએ.
ના રે, આ થોડી કઈ કિલો ખાંડ છે મેં તમે મને દઈ દીધી હું લઈ લઉં.
તો લ્યો નહીં કઈ નહીં.
ના રે ના, આ તો આ હજે તો હું ના પાડું છું, પણ તમારે બેન ને ખબર પડશે ને કે સંગીતાબેન નથી આવતા એટલે એ તમ તારે એ તો એ જ ના પાડે તો મારે નથી આવું.
ના રે નહીં, તમ એવું ન થાય, એ હું એને સમજાઈ દઈશ. એ ક્યાં તમારે જોવાનું છે?
ના રે ના,
હમ મારે કાંઈ નથી કરવું, માર લીધેથી.
આમાં કાંઠે દિવાળી આમ ગયા બળી. આમ એક આ એક એકાબીજાની રિસ્પેક્ટ માટે છે અને એકાબીજાના વિશ્વાસ માટે છે. હમથી બીજું કાંઈ સોલ્યુશન થતું નથી.
આ તો
રેડી? એટલા માટે એકાબીજાની લાગણી ભાવ હોય ને એટલા માટે આપણે હમ ખાઈએ છીએ. નકર એમ જો કીધે મરી જતા હોય તો તો હામ થાય હું કેટલા નહીં ઉપાડ લઉં.
એ તો મને ખબર છે, એટલે જ ખાવી એમ. બાકી એ તો મને ખબર છે, તો તમે કેટલા ઉપાડ લેવી, પણ આ એમ હામ ખાધા હોય તો વિશ્વાસ તો રે ને એમ.
હા, પણ હું એટલે જ કઉ છું કે હમ ખાવ તો એવા ખાવાના કે હું તમારી શૂટિંગમાં આવીશ જ તે.
નહીં, મેં તો એવા ખાધા છે, હું તમારે આવીશ જ નહીં કોઈ દિન હવે.
મારી ભૂલ થઈ ગઈ, તમે મને ન કહેતા. હવે હું નહીં તમને કહું, તમે મને શીખવાડજો. તમારે મને મમ્મી પપ્પા વિશે નહીં કહેવાનું. કેમ પડખે બેહીને આપણે માણસને સમજાવવાનું.
આ એને કેટલી વખત સમજાય પણ એને સમજાતું જ નથી. મારે શું કરવાનું? મેં તમને કેટલી વખત કીધું, ઘણી વાતને લઈને કીધું હશે.
પણ હવે તમા મમ્મી પપ્પા વિશે ન કહેતો.
હવ
રેડી?
કાંઈ વાંધો નહીં.
હા, એમ કેમ કે જો તને સોરી ખોટું લાગે તો જેમ આપણને મા બાપ વાલા હોય ને એને મા બાપ વાલા હોય. તને કોક કાલ બાપામાં ગાળી દે તને સારું લાગે?
એ કોક હું હું કઈક કહું તોય નહીં સારું લાગતું.
નો જ લાગે ને. બાવી માણા ઊભી થઈને આપણા બાપ અમુક કહે તો ન સારું લાગે. તો આપણને જેમ મા બાપ મા બાપ વાલા છે એને વાલા જોઈએ, એટલે આપણે એને નહીં કહેવાનું. એને કેવું કે જે તમારે જે તમારા શબ્દમાં વાપરતા હોય કહી દેવાનું.
હમ એમ નહીં તો હવે આનું શું કરશું?
હા બસ.
ના પાડી એમ.
ના નહીં, આવવાના છે, એ આવવાના જ છે. તમને કોણે કીધું નથી આવવાના એમ?
હું નહીં થાવે.
છે, કાંઈ વાંધો નહીં. તમારે તો હું મને વોટ્સઅપ થ્રુ ગ્રુપમાં એડમિટ છો ઓલા ઓલામાં ગ્રુપમાં?
ના ના
હે,
નહીં, હું ને નીલો એડમિન છે કા?
કાંઈ વાંધો નહીં. એને કહું ને અમને બે જણ કાઢ નાખે ગ્રુપ એડમિનમાંથી એટલે.
કેમ? હે હાલો,
અને એને નીલાને ફોન કરીને કહી દઉં ને કે અમને ગ્રુપમાંથી ને ઓલા ગ્રુપ એડમિન કાઢ નાખે એમ.
પણ કેમ?
બસ એમ.
ના ના, એવું ન કરાય, હું સમજાવીશ, આવશે.
ના ના ના, તો તો નો સમજી જાય.
આવીશ
હા, સોરી હો ચતુરભાઈ,
તો ભાઈ આને ટ્રેન સક્સેસફુલી Prank થઈ ગયો છે,
એમ સુધારવાના જ હોય બા. આ આમ સુધાર નાખો બટેટા, તો એમાં એ બિચારો શીરો પડી દે, હું નડવાનો હતો આમ.
બરાબર ને? ભાઈ ખારા થઈ ગયા ને આજનો Prank બહુ લાંબો થઈ ગયો છે અને ફાઇનલી સક્સેસફુલી થઈ ગયો છે.
નીકળી ન જાય.
હવે એન્ડિંગ પોઈન્ટ છે, તો હવે જોઈજો.
હાલો,
બોલો.
હા, હું છું, મને મારે ધ્યાન નહોતું, બટેટા સુધારતો.
સોરી એમ.
કેમ મને એમ નહીં.
અમાર બેન કાંઈ ઝઘડો નથી, આમ તમારા જોડે Prank કરતા.
વાહ માણસો વાહ, કાંઈ વાંધો નહીં.
હવે મારે આવવું જ નથી. તમે તમે ગમે એમ કરો, જાઓ.
એવું નતું, બધાય હે ને કેદું નામના કોમેન્ટ કરીને કેતા લે એને ફોન કરી નાખ્યો.
તો ભાઈ હા, સત્તરભાઈ ફોન કાપી નાખ્યો, પાછો ફોન કરું.
બધા કેદુના કોમેન્ટ કરતા હતા અને પછી હું જ ના પાડતી હતી, આ કે કરવું છે. પછી મને આઈડિયા આવ્યો, મેં કીધું આ રીતનું આપણે કરવી એમ. અને એમાં કોમેન્ટ એ રીતની જ આવતી હતી કે તમે ચતુરભાઈ જોડે એવું Prank કરો કે તમે એને એમ કહી દો કે શૂટિંગમાં નહીં થવું એમ.
મને અગાઉ ફોન કરીને કહેવાય તો કાકા મને આમ
અગાઉ કેવી તો એવું આમ થાય નહીં ને, જેવું કરવું હોય એવું.
એ ઓલો સે ક્યાં ગયો? ઓલો ઓલો ગયો ક્યાં?
એ તમને ફોન કરે છે તમે ઉપાડતા નથી, આ રે અહીં બાજુમાં જ બેઠા છે.
ગયો તો એને ગયો તો
બોલો.
તું મને હરું ભરું મળે એક વાર.
ભાઈ મારામાં જ ફોન કરો, આમાં થોડોક અવાજ ધીમો આવે. પાછો ફોન લગાવી દીધો.
હરું ભરું મળે તું મને, હરું ભરું મળે.
હે કેમ
ના ના હો ચતુરભાઈ કઈ કેતા નહીં લેવાળી.
બા કહેવાનું તમે ક્યાં વાત રાખો, પેલા બે ત્રણ વાળી લઉં.
ના રે ના, મારતા નહીં.
મારે ના મારે જ લઉં.
એવું?
હકીકત આ શૂટિંગ માંથી આવ્યા ને
હા,
તે આ તેથી તેથી મને છાતીમાં દુખતું હતું, પણ સાંજે ઘરે પગ્યા ને તે દવાની અસર પછી મોડાથી ઉતરી ગયો ને એવું મને લાગ્યું.
એવું
તે મને ઝીણું ઝીણું દુખતું હતું, તે મેં પાછી
હમ
અરે માર પેટી
કાલ દુખાવાની ટીકડી પી લીધી. તે કાલ આખો દી સારું રહ્યું, આ ઝીણું ઝીણું દુખતું હતું. તારા ફોન આવ્યો ને તું એ રીતની વાત કરતો હતો ને ઘરે પહોંચ્યો ને કામ મને આમ પરસેવો વળી ગયો.
હમ
મેં કીધું સોરી કીધું ને મેં કીધું સોરી કેમ કીધું, પછી ક્લાઇટ થઈ, મેં કાંઈ વાંધો નહીં,
પણ એવું નતું. આજ જો મેં તમને કીધું હતું ને રોંઢે મારી પાસે કાંઈ કન્ટેન્ટ નથી,
કન્ટેન્ટ નથી એવી આપણે વાત થઈ હતી પ્રેન્કની.
પણ
આ તો હું તો ક્યાંય ક્યાંય ઠેઠ ગીતા જ્ઞાનમાં પહોંચી ગયો, પણ મારા દીકરા બે
એવું નથી, આમ કાલ સાંજનું નક્કી કરેલું હતું. મેં એને કીધું હતું કે આપણે એને આ રીતનું કરશું એમ, તમારે એમ કહેવાનું કે અમારે બેન ઝઘડો થઈ ગયો ને આ રીતનો ઝઘડો થઈ ગયો એમ. એટલે મેં કે ચતુરભાઈને હાસુ જ લાગશે, તો મેં કીધું પછી એને કોમેન્ટ વાંચી હશે તો એને ખબર નહીં પડી જાય. તો કે ના ના કે આ રીતનું કરીએ કે જોઈ છે કેમ થાય છે એમ. તો મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં. પછી મને કહે કે દાંત ન કાઢતી, મને બહુ દાંત આવતો, મને બહુ ઓલું થતું, પણ મારે કેમ કેવું.
કાંઈ વાંધો નહીં. હા
પણ જો એમાં એવું હતું, કાલ કોમેન્ટ આવી બરાબર કે તમે ચેનલમાં જ નીકળી જાઓ
પણ મને કહેવાય ને, હું Prank કરવા મેં ક્યાં ના પાડી? તે મને કીધું જેટલે આઈડિયા આપે મેં બધા Prank ની હાજ પાડી તને. તો મને કીધું હોત ને તો મને આમ થોડુંક સાચી માળવું પડે, નહીં ઉમલો બુમલો આવી ગયો હતો.
એમ નહીં, પણ એમ નહીં, જો આનો આનો સ્ક્રીનશોટ મેં કાલે લઈ લીધો બરાબર, મેં તમને મોકલતો પછી મેં કીધું મોકલી દઈશ ને તો Prank નહીં લાગે બરાબર.
હાવ રેત. હમ
એટલે હું તમને હમણાં સ્ક્રીનશોટ મોકલું કે તમે એ રીતનો Prank કરો કે અમારા ચેનલમાં શૂટિંગમાં ન થાવું, એટલે આ રીતનો Prank થઈ ગયો છે.
એવો હતો કયો એને હાવ ડિટેલ થી કીધું આવો Prank કરો એમ.
એ હું તમને સ્ક્રીનશોટ નાખીશ બરાબર. અને હવે હે ને આ બાકીની વાત પછી કહી દઈશ, તો Prank કેવો લાગ્યો ને કહી ગયો. હાલો, એટલે હે ને વ્લોગ બહુ લાંબો ન થાય,
બહુ લાંબો થઈ ગયો બ્લોગ.
એટલે આમ ગણો ને તો પંદરક મિનિટનો Prank થઈ ગયો છે.
તમે ચાલુ કર્યું ત્યારે આપણે પંદર મિનિટની વાત થઈ ગઈ હતી.
પણ એમ અમે હા
ઠેક અગાઉ જે ઇન્ટ્રો બિન્ટ્રો એમ,
અમે આમ હા હા
હા બધું થઈને એટલે લગભગ સત્તર અઢાર મિનિટ નો થઈ જાય.
એટલે આમ તમારે જેવો જોઈએ એવો પ્રેન્ક છો કે
હા અમે
અરે અમે તો આવું ધાર્યું નતું, અમને એમ થયું કે તમને ખબર પડી જશે.
મારા સાથીને પાક બે થઈ જાય ભલે જે બધું વાક્યું હોત તો.
ના ના એ હું વધુ જ આને મને એમ કીધું ને કે હવે તું કહી દે એમ, એટલે મેં કહી દીધું. હું કેરની એને કહેતી, મેં કીધું હું કેવું, મેં કીધું તમે કહી દો ને કહી દો ને, તો મને કે ના ના કે કે નથી કેવું નથી કેવું.
કાંઈ
કાંઈ વાંધો ના, પ્રેન્ક તો પ્રેન્ક તું આવ્યા અહીંયા.
પણ એ એમ નહીં, એ બાકીની વાત આપણે પછી કરશું.
ભાઈ મને મારી ગયો.
પણ પ્રેન્ક કેવો લાગ્યો એ કહીજો ને, કેવો પ્રેન્ક કેવો લાગ્યો ને એનો ફોટો પડીને મને મગજો એટલે થંબનેલમાં લાગી જાય.
પ્રેન્ક કેવો લાગ્યો એમ?
હા
એટલે મારો ફોટો એટલે હું કેવો?
હા, આમ પ્રેન્ક આમ શોકી જવા એવો
આમ તમે કેમ મન તમે કેમ કીધું કે હું ઘાય ને ઘાય ને મને એમ થયું કે આને શું થયું હોય છે.
હા તે વાંધો નહીં, હાલો
પ્રેન્ક કહી ગયો. હાલો પ્રેન્ક હે ખા.
કહી દઉં કેવો લાગ્યો એમ ને.
હા
હા
બોલો.
તમા યાર આવું કોઈને ન કરાય. મારા સાથીના બે પાક થઈ જાય ઘરે માંડ માંડ પોગાણું. હું ગયો તો બકાલું લેવા. આ તમે બધા યુટ્યુબ ફેમિલી સાંભળતા હશો ધર્મેશભાઈની. બકાલું લેવા ગયો તો અડધું લીધું, દૂધ બૂધ બધું ઘરે મૂકીને સીધો ઘરે આવીને મેં ફોન કર્યો, હું છું કાં તો એને રામાયણ બધી હાજરી એને બધું એનું બધું ચાલુ કર્યું. અને પ્રેન્ક હકીકતે આમ આવું ન કરતો હવે. હકીકત મને આમ બે ત્રણ તો ઝીણું ઝીણું છાતીમાં દુખતું હતું, પણ આજ વધુ પરસેવો વળવા મળ્યો. અને ઘડીક મારા મમ્મી આમ દુઃખ કરી આમ એન્ટર થયા ને તો હું આમ આઘો પાછો થઈ ગયો, કઈ ખબર પડી જાય કે આમ ત્યાં હું છું. પરસેવો વળી ગયો મને. અને આ છે ને હકીકતે રિયલ હતું. અને મને તો આ લોકોનો આવો અવારનવાર નાનો મોટો ઝઘડો થતો હોય ને, એટલે મીન્સ મીઠો ઝઘડો થતો હોય ને તો અવારનવાર મને ફોન કરતા હોય, એટલે મને સાચું જ લાગ્યું. અને આ લોકો રિએક્શન એવા દેતા હતા ને એટલે મને સાચું જ લાગ્યું. પણ હવે આવું ન કરતા, મારી પાસે કઈ શબ્દ નથી હવે,
એક એક મિનિટ એક મિનિટ ચાલુ રાખજો.
બોલાય એમ નથી.
તો ભાઈ હે ને આપણો પ્રેન્ક હે ને સક્સેસફુલી થઈ ગયો છે. અને હવે ભાઈ હે ને કોઈ હે ને ચતુરભાઈ ઉપર પ્રેન્ક કરવાનું ન કહેતા કે બીજા ઉપર ગમે એના ઉપર પ્રેન્ક કરવાનું કહેજો, બરાબર ને?
અને બાકી આપણે આ વિડીયોમાં જેમ કીધું તું કે મમ્મી પપ્પા વિશે નામ એ બધાને ભાઈ સોરી એવું કાંઈ નથી, આ અમારે એક વિડીયો બનાવવા માટેથી અમે એવું કીધું તું, એટલે બધાને સોરી ખોટું લાગ્યું હોય તો. બાકી આગળનું કન્ટિન્યુ કરશે.
તો ભાઈ હે ને આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા એન્ડ આપી દેવી છે. તો વિડીયો ગમ્યો હોય ને તો ભાઈ વિડીયોને like share comment share subscribe કરી દેજો અને પ્રેન્ક કેવો લાગ્યો ને જરાક કોમેન્ટ કરી દેજો. તો ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, બાય બાય.